Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
98 છૂટો હાલતું તમને મારી તેને મીંડી 36 હાલ. 2 3 4 5 6 7 8 9 10 11 12 16 17 18 20 22 26 26 27. એને લેવું હોય તો ભાણો ભાણો માણ મેળ આવ્યો છૂટવાનો. આને ત્રણે ત્રણ હાલ.
3627 રૂપિયા સુપરમાલ.
આ રમેશ કાકા 34 50 50.
ખેડો ખેડો વકલ આવે. નબળું નીકળ નહીં જોખવાનું.
અરે 34 50 વેલા મહેતા 50 જમલો 50 ગયા 55 60 65 70 35 હોવ જોઈ લે. 2 1 17 18 22 24 28 30 32 38 40 40 આવી ગયું રમેશ.
3540 રૂપિયા મીડિયમ સુપરમાલ.
1 2 4 91 92 93 94 95. આ તો રોડ બધા કરે હો 500 ગ્રામ.
3595 રૂપિયા માલ સારો.
તો ચાર લખવી છે. ચાર ને
આપણે ઉસામ લેવાનું હા.
હાલે મોન્ટો.
પછી ઓલામ કઈ
26 28 30 32 31 40 45 48 48 છૂટો તમે હાલ.
હા, હું મારા મારા હાલ ને મારા ભાઈ, થોડું કરવું પડે એમ.
પસા હાલ.
હાલો ને ભાઈ સાહેબ, મન નથી.
પસા થઈ ગયા.
હાલ તો હાલો ને કાંઈ નહીં.
1 52 53 52 52 મારા 52 તો 53 એના 54 54 55 56 57 57.
3557 રૂપિયા ઝીણો દાણો માલ સારો.
60 61 62 62 રમેશ કાકા 72 રહી 80 80 1 2 4 16 85 60 70 90 91 92 94 94 રમેશ કાકા સારું છે 94 95 96 98, 99, 36, 36, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10, 12,
કાંઈ વાંધો નથી બાણકો.
14, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37. હા, 37 માં તું છૂટો તમ તારે.
આ કેટલા આવે?
હા, હવે 38 તું છે. 38 થયા. 39 ભણકો. 40, 41, 50, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 70, 71, 72, 73, 36, 72 કરી ભાઈ.
આ ઓફિસમાં ગયો, આ મુઠ્ઠીયું લઈને આમ જવું પડે છે. જો આ પતરા બંધ કરી દીધા છે.
3672 રૂપિયા સુપર માલ, મુસળી વાળો માલ.
બહુ મોટો માલ છે પણ આ. હલે 15 15 15 મોટી ગયા. 16, 17, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 33, 38, 40, 45, 48, 50, 55, 60, 70, 70, 35, 70. કૃપાલ કર ભાઈ, 35 70.
3570 રૂપિયા માલ સારો.